ભાઈ હપ્તો નહીં ભરતા. તો ઘેર જ હ. પ્રદીપભાઈ!
ઓહો હો, આવો સાહેબ.
શું આવો સાહેબ?
હું વાત કહું.
અલે ઉભા રહો, પણ જ કેવું માં.
અરે વાત તો આવો ને.
No, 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 no.
બે બે સાહેબ બે.
અરે શું બે હોય યાર, પૂરી વાત વાપરો ને.
બોલો.
10 10 હપ્તા બાકી હે તમારા.
રિટર્ન બોલો ને, મારે ઘેર મહેમાન.
મહેમાન આયા હે ને?
હોવે.
તો આજે તમે બોલો, આ હપ્તો ભરવાનો
ભરવાનું.
તાનો?
કાલે ભરી છે.
શું કાલે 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 કરીને કેટલા દાડા કાઢે તમે?
ઘેર મહેમાન આયા હ અને અમારા સંબંધની વાતો ચાલે હે યાર. તમે ઓમ ઉકારા કરશો તો અમારે તો પછી લોચા પડે, કારણ કે તમે ઉકારા ના કરશો, કાલે હું તમારો તો હપ્તો આવીને ભરી જઈએ.
अबे साले।
અરે શું કાલે ભરીજે કાલે ભરીજે, કેટલા મહિના થયા હપ્તા ભરી?
પણ હું શું કહું, એક કામ કરો ને, હપ્તો ફરી ભરી જે. તૈયારી હું તમને 1000 રૂપિયા વાપરવાના આલો હું, પણ ઉકારા ના કરશો, બરોબર?
सिस्टम पार देंगे।
તો સાહેબ મારી મેથી મારે હે.
હું શું કહું, હપ્તો તો તમારા જોડે કાલે જ નહીં એમ કરજો ને. તૈયારી 1000 રૂપિયા હું તમને વાપરવાના આલો, પણ અત્યારે મારા ઘેર મહેમાન બેઠ્યા હે, પણ તમે પ્રેમથી જતો રહે ને યાર, કારણ કે મારે શું, જો આ મહેમાન હોબળી જશે ને તો મારો આખો પ્લાન બગડી જશે, બરોબર?
अच्छा।
એટલે હું શું કહું, તમે તમારી રીતે ગમે એમ બોનો કાઢજો, પણ મારે યાર આ મોડ બોન્ડ એક તો મહેમાન આવ્યા અને બધી પથારી ફરી જશે. અને યાર તમે તો આપણા જેવા સામાન્ય નાના માણસ, તમને પગાર જ આલે હે ને, કારણ કે તમે એક દાડો જૂઠું બોલશો કશો ફેર પડવાનો નહીં, પણ મારી હારું આટલી વાર જૂઠું બોલો ને, આ 1000 રૂપિયા હું તમને આલું એ તમારા મતે વાપરજો, બરોબર? લ્યો, એક કામ કરો, આ મારે અડધા સગા જોડે હું ઉછીના પૈસા અમે ગૂગલ પે કરાય 1000 રૂપિયા, અને હજારે હજાર હું તમને નાખી આલું, બરોબર?
ठीक है।
પણ તમે ઉકારા ના કરશો.
લો સ્કેનર નાખી દો.
ये फंस गया सीएम।
આઈ ગયા.
આવી ગયા ને, બરોબર?
अब तू गया बेटा।
પ્રદીપભાઈ, આટલી વખત તો વાંધો નહીં, પણ ફરી વખત ભરી દેવો પડશે.
હા, 100%, 100% ફરી ભરી દે, પણ અવરેટીને બોલાશે
વાંધો નહીં, આપણે કોઈનો સંબંધ થતો હોય તો આપણે એમાં રાજી જ, કશો વાંધો આવે એવું નહીં. આગલી વખત ભરી દેજો, ચક મારા પગારમાં કાપી લે તો.
એવું એમ?
હા,
સારું, ફરી તો 100% હું ભરી દે.
ફરી આવું ના પડે મારે.
સારું, 100%.
હા રેડો જાઉં હું.
સારું, હા, સારું, આવજો.
હા હા, ફરી વખત તો ભરી દેજો. હા, નક પછી વધારે મહેમાન આવશે ને બધો વચ્ચે ઓકારા કરે, ગોમ બેરું કરે.
100% ભરી દે. ના, ફરી એવું નહીં કરું સાહેબ. હો.
હજુ આ સાહેબને ચો ખબર હે? એક તો મારા ઘેર આજ મહેમાન આવી ગયા હ, એક તો મોડ મોડ સંબંધ હ.
अबे साले।
અને ના બોલો પણ આ 1000 ના આલ્યા હોત તો આબરૂ જાય એવું કામ હતું. એટલે આ 1000 તો આલ્યા વગર છૂટકો જ નતો આજ. પણ હવે હારું શું કરું? તો મહેમાન આવ્યા હ, ખાવા બનાવવાનું હ, પૈસાનું ઠેકાણું નહીં, શું કરું હવે? તેની ચોકો મારું આ લોન જ ના લેવી જોઈએ. આ લોનો લઈને તો હું ફસાઈ ગયો હું, પણ કરું શું હવે? એમાં ન્યા કરવું છે એમ. એક કામ કરું, તૈયારી બે મણ ઘઉં પડ્યા હ, વેચી આવું, પણ મહેમાન સાચવી લઉં. પણ આ પતન એટલે લોન લેવી નહીં મારે.
ठीक है।
લોન તો મને બરબાદ કરી નાખ્યો, કઈ પાનો નહીં મેલ્યો. હવે મારે તો કરવું તો કરવું જ છું. અરે ભગવાન, હું તો આવું એમ કહું કે કોઈને આવો લોન લેવાના દાડા ના આવવા દે, કારણ કે હું તો ફસાયો હું. પણ મહેરબાની કરીને બધાને કહું કે તમે લોન ના લેશો, નકર મારા જેવી પરિસ્થિતિ થઈને પડશે. આ તો સારું હ તે 1000 રૂપિયા પેલા ભાઈબંધે મારામાં ગૂગલ પે કર્યા હતા, તે પેલા હપ્તાવાળાને આલીને કાઢી મેલ્યો. પણ કદાચ જો તમારી જોડે નહીં હોય ને જો કોક દાડો મહેમાન આવીને બેઠા છે ને, તો આ લોનવાળા એવું નહીં સમજે ને તમારી આબરૂ કાઢશે, બરાબર? એટલે મહેરબાની કરીને કોઈ લોન ના લેશો, બરાબર? જય રણછોડ મિત્રો.